કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે dhoran આઠ ગુજરાતી વિષયનું એકમ પાંચમું જે છે, એટલે કે ખોટો જવાબ. વિદ્યાર્થી મિત્રો, આ નવા અભ્યાસક્રમનો પાંચમા પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેનું સચોટ સોલ્યુશન આપણે કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, અભ્યાસક્રમ નવો છે એટલે તમારા માટે ખૂબ સરસ રીતે તમામ પ્રશ્નોના જવાબ છે અહીં આપેલા છે, જે ખરેખર તમને પરીક્ષાની દ્રષ્ટિએ વાંચવામાં અને અન્ય રીતે પણ ખરેખર ખૂબ ઉપયોગી છે. તો જોઈએ આપણે આ ખોટો જવાબ સ્વાધ્યાયના એકમના જે કાંઈ પ્રશ્નો છે એના ખૂબ સારી રીતે જવાબો. શરૂઆત છે સ્વાધ્યાયમાં વાતચીતથી થતી હોય છે. તો સૌથી પહેલાં એવું છે કે તમે પરીક્ષા પહેલાં કેવી રીતે તૈયારી કરો છો? મિત્રો, એનો જવાબ એવો બનશે કે પરીક્ષા પહેલાં હું જે વિષયની પરીક્ષા હો તે વિષયનું સંપૂર્ણ પુનરાવર્તન કરું છું. બીજો પ્રશ્ન છે કે પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે તમને ગભરામણ થાય છે કે ઉત્સુકતા, કેમ? તો ઉત્તર છે કે પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે મને ઉત્સુકતા હોય છે, કારણ કે મેં જે તે વિષયનો આગલે દિવસે બરાબર અભ્યાસ કરી લીધો હોય છે અને પ્રશ્નપત્ર વાંચી સમજીને ઉત્તર જ લખવાના હોય છે. ત્યારબાદ એ જ રીતનો ત્રીજો છે કે કોઈ પ્રશ્નોના જવાબ તમને ન આવડે તો તમે શું કરો? તો તેનો સિમ્પલ જવાબ છે કે મને કોઈ પ્રશ્નનો જવાબ ન આવડે તો હું તેનો જવાબ શિક્ષક કે માતા પિતા પાસે જાણીને તેને સમજીને યાદ રાખવાનો પ્રયત્ન કરું છું. ચોથો પ્રશ્ન, પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના જવાબ સાચા છે ખોટા એ કેવી રીતે નક્કી કરશો? તો તેનો પણ ઉત્તર છે કે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના જવાબ સાચા છે ખોટા એ નક્કી કરવા હું તે લખ્યા પછી ફરી વાંચી જઈશ. એ વાંચતા લખવામાં કે શરત ચૂકથી કંઈ રહી ગયું હોય તો હું જાતે જ સુધારી લઈશ. ત્યારબાદ પાંચમો છે કે પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો તમને ગમે કે ન ગમે? તો તેનો ઉત્તર છે કે હા, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાનું કહેવાય તો મને એવી પરીક્ષા આપવી ગમશે, કારણ કે પાઠ્યપુસ્તક સાથે રાખીને પણ પરીક્ષામાં એ જ વિદ્યાર્થી જવાબ શોધીને લખી શકે કે જેણે વર્ગખંડમાં કે ઘરે તેનો બરાબર અભ્યાસ કર્યો હોય. છઠ્ઠું છે કે તમે કોઈ પણ બાબત માટે નિર્ણય લેતા પહેલાં કોઈને અભિપ્રાય લો છો અને શા માટે? કે હા, મને સમજ ન હોય તેવી બાબતનો નિર્ણય લેતા પહેલાં વડીલો, શિક્ષકો કે મારા મિત્રોનો અભિપ્રાય લઉં છું. આ પ્રમાણે અભિપ્રાય લેવાથી આપણાથી ભૂલ થવાની શક્યતા નહિવત થઈ જાય છે અને જે બાબત માટે નિર્ણય લેવાનો હોય તે બાબતમાં મારું પરિણામ મળી શકે છે.
એ જ રીતનું સાતમું છે કે તમે તમારા લીધેલા નિર્ણય માટે તમને બીજાનું સમર્થન મળે તો જ તમે નિર્ણય યોગ્ય માનો છો, શા માટે અથવા કેમ? ના, દરેક બાબતમાં મારા નિર્ણયને એકબીજાનું બીજાનું સમર્થન મળે તેવો હું આગ્રહ રાખતો નથી, કારણ કે જે બાબતમાં મને લાગે કે હું સાચો છું તે બાબતના નિર્ણયમાં બીજાનું સમર્થન ન હોય તો પણ હું મારા નિર્ણયને યોગ્ય માનું છું. આ ઉપરાંત વિદ્યાર્થી, આ તો મેં મારી રીતે બતાવેલા છે, તમે તમારી રીતે એનો યોગ્ય ઉત્તર આપી શકો. બીજું છે કે ઉદાહરણ મુજબ આત્મ શબ્દથી વધુ શબ્દ શોધી તેનો અર્થ જણાવો. દાખલા તરીકે આત્મનિર્ભર, તો તેનો જવાબ છે સ્વાવલંબી. તો એવા આત્મા શબ્દવાળા શબ્દો જોઈએ તો પેલું છે આત્મવિશ્વાસ, એટલે કે આત્માની શક્તિ ઉપરનો વિશ્વાસ, આત્મશ્રદ્ધા. બીજું છે આત્મબળ, એટલે કે મનનું કે હૃદયનું બળ. ત્રીજું છે આત્મશ્લાઘા, એટલે કે પોતે જ પોતાના વખાણ કરવા. આત્મકથા એટલે કે પોતાની જીવનકથા. આત્મચરિત્ર એટલે કે આત્મકથા, પોતે જ પોતાના જીવનની લખેલી કથા. છઠ્ઠું છે આત્મશાન, એટલે કે પોતાના સંબંધી જ્ઞાન, આત્માનો સાક્ષાત્કાર. સાતમું છે આત્મગૌરવ, એટલે કે આત્માનું કે પોતાનું ગૌરવ. આત્મજા એટલે કે પોતાનામાંથી ઉત્પન્ન થયેલી પુત્રી. ત્રીજો પ્રશ્ન છે સ્વાધ્યાયનો કે કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. દાખલા તરીકે આત્મવિશ્વાસ, આત્મનિર્ભર, આત્મ ઓળખ, આત્મકલ્યાણ, આત્મરક્ષણ ને આત્મનિર્ભર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આ ક્રમ પ્રમાણે આપેલા છે, એમાં જે આ લાલ અક્ષર તમને દેખાય છે તેનો જવાબ બનશે. પેલું જે ખાલી જગ્યા છે એમાં આત્મવિશ્વાસ આવશે, બીજામાં છે આત્મ કલ્યાણ આવશે, ત્રીજાની અંદર છે આત્મરક્ષણ અને ચોથાની અંદર છે આત્મ ઓળખ અને પાંચમાની અંદર આવશે આત્મનિર્ભરતા. તો આ રીતે જે લાલ અક્ષરે જે તમને જોઈ શકો એ મિત્રો એનો ખાલી જગ્યામાં જવાબ છે. અલગ કલરથી આ ખૂબ દર્શાવેલું છે, તમે જોઈ શકો. ચોથું છે કે નમૂના મુજબના શબ્દોનો પ્રયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ છે કાચું પાકું. દાખલા તરીકે ગણિત કાચું હતું પણ વ્યક્તિત્વ પાકું હતું. તો એવી રીતના આ જવાબ જોઈએ આપણે ઉલટું સીધું. વાક્ય જોઈએ, મેં તો માટલું ઉલટું મૂક્યું હતું, સીધું કોણે મૂક્યું? બીજું છે મુખ્ય ગૌણ. આજકાલ ખેતીની આવક મુખ્ય છે અને પશુપાલનની આવક ગૌણ છે. સાચું ખોટું, એટલે કે દાદીમાની વાતો સાચું શિક્ષણ આપે, જ્યારે ટીવી પરની વાતો ઘણીવાર ખોટું જ્ઞાન આપે છે. ચોથો છે સવાલ જવાબ, એટલે કે દરેક સવાલનો જવાબ આપવો જરૂરી નથી. પાંચમો શબ્દ છે ઉપર નીચે, એટલે કે ધાબા ઉપર કપડાં સૂકવ્યા હોવાથી બાળકો નીચે આંગણામાં રમે છે. છઠ્ઠું છે આગળ પાછળ, એટલે કે શાળાની લાઇનમાં નાના બાળકો આગળ અને મોટા બાળકો પાછળ ઊભા રહે છે. સાતમું છે વધુ ઓછું. ગામના બાળકોમાં ભણતર વધુ હતું પણ ઘડતર ઓછું હતું. આઠમું છે લાભ ગેરલાભ, એટલે કે પરદેશ જાઓ તો ભલે જાઓ પણ શામાં લાભ છે ને શામાં ગેરલાભ તે જરૂર જોજો.
ત્યારબાદ છે યોગ્ય જોડકા જોડો અ અને બ. આપણે મિત્રો સીધો જવાબ છે એ સાચો જવાબ આપી દીધેલો છે. એમાં પહેલો અની અંદર છે કે પોતાનું વિષયનું પ્રશંસાપૂર્ણ આશ્ચર્ય એટલે કે આત્મકૌતુક એનો જવાબ થશે. બીજું છે આત્માનો આદેશ એટલે કે આત્માદેશ. જીવનની કથા એટલે આત્મકથા. પોતાની જાતને કેન્દ્રમાં રાખનારું આત્મકેન્દ્રી. અને પાંચમું છે પોતે કેન્દ્રમાં હોય તેવું એટલે કે આત્મકેન્દ્રિત. ત્યારબાદ ખરી વાત તો સાવ ઉલટી છે, હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ. ત્યાં સુધી વાંચો અને આપેલી વિગતો ખોટી હોય તો ખોટી વાત અને સાચી હોય તો સાચી વાત છે એ લખવાનું છે. તો અહીં જે આપણે આપેલું છે કે ભલે જવાબ ખોટો હોય પણ હું મારો જવાબ રજૂ કરીશ, આ સાચી વાત છે. બીજું કે હું બાજુવાળાને પૂછી પૂછીને લખીશ, ખોટી વાત છે. મારા લખેલા દાખલાનો જવાબ બીજાએ કહ્યો એ લખીશ, ખોટી વાત. અને ચોથું છે કે લખાણ મારું અને સહી બીજાની એ રીતે જીવન ન ચાલે, એ સાચી વાત છે. અને પાંચમાનો જવાબ છે ખોટી વાત એવો આવશે. મિત્રો ત્યારબાદ છે કે સાતમું કે આપેલા વાક્યનો અર્થ સાચો વિકલ્પ પસંદ કરો. એમાં છે દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને આશ્ચર્ય થયું, તો એનો વિકલ્પ એવો આવે છે કે વિદ્યાર્થીને દાખલાનો જવાબ ખોટો લાગ્યો. બીજું છે હોશિયાર વિદ્યાર્થીને દાખલો જોઈ તેને જવાબની ખાતરી કરી, તો એનો સાચો જવાબ છે કે સાચા જવાબ માટે તેણે બાજુમાં વિદ્યાર્થીના જોઈ પોતાનો જવાબ સુધાર્યો. ત્રીજું કે મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ, એમાં જવાબ એવો આવે કે મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી નક્કી નહીં કરું. આઠમું છે આપેલી વિગતને આધારે પ્રશ્નોની રચના કરો. તમારા સ્વાધ્યાયમાં પણ આ લાહોરનો એક વિદ્યાર્થી કરી અને આખી એક વાત છે એ આપેલી છે. એના આધારે મિત્રો આપણે પ્રશ્નોની રચના છે એ કરવાની છે. તમે આખો આ પેરેગ્રાફ છે એ તમે જોઈ શકો છો. એના આધારે પ્રશ્નો આપણે બનાવીએ તો વિદ્યાર્થી ક્યાંનો હતો, વિદ્યાર્થી કોલેજની વાર્ષિક પરીક્ષા ક્યારે બેઠો, વિદ્યાર્થીને ચતુરાઈથી કોને સડક બનાવી દીધા, પરીક્ષા કયા વિષયની હતી, પ્રશ્નપત્ર પર શું લખ્યું હતું, વિદ્યાર્થી પોતાના પ્રશ્નપત્ર પર શું લખી દીધું, શા માટે વિદ્યાર્થી ઉત્તરપત્ર ઉપર પ્રમાણે લખ્યું, વિદ્યાર્થીએ પરિણામમાં કેટલા ગુણ મેળવ્યા, શિક્ષકે ઉત્તરવહીમાં શી નોંધ કરી અને પ્રાંતમાં પ્રથમ આવનાર વિદ્યાર્થી કોણ હતો. તો આવા એના પ્રશ્નો બની શકે. ત્યારબાદ નવમો છે કે તમે આપેલી વિવિધ પરીક્ષાઓ વિશેના તમારા અનુભવ લખો. દાખલા કે સી ટેટ, પીએસસી અને એનએમએમએસ જેવી પરીક્ષા, તો એ તમે તમારી રીતે મિત્રો છે જવાબ વર્ગ સમક્ષ રજૂ કરી શકો. ત્યારબાદ દસમો છે કે પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન, પોતાનો જવાબ સાચો કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? તો પોતાનો જવાબ સાચો ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા ભાઈબંધને તેનો જવાબ શું આ તેવું પૂછ્યું, શું આવે તેવું પૂછ્યું. બીજું છે છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શી ગડમથલ ચાલતી? તો છોકરાએ જવાબ લખ્યો, લખેલો જવાબ ફરી ગણી જોયો, જવાબ એ જ આવ્યો છતાં ખાતરી કરવા બાજુના છોકરાને પૂછ્યું, એણે અલગ જવાબ કહ્યો, તેથી તેને વિસ્મય થયું. એક મિનિટ આનાકાની કરી પછી બાજુના છોકરાનો ખોટો જવાબ લખ્યો.
ત્રીજું, છોકરાને કઈ બાબતનો પછતાવો પસ્તાવો છે, શા માટે? તો છોકરાને પોતાનો પોતે ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો છે, કારણ કે પોતે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મનની નળ નબળાઈના ભાઈબંધના કહેવાથી ખોટો લખી નાખ્યો એ એનો પસ્તાવો છે. ચોથો છે કે છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું શા ઉપરથી કહી શકાય? તો છોકરાએ જવાબ જ્યારે દાખલો ફરી ફરી ગણ્યા પછી ખાતરી કરી સાચો જવાબ લખ્યો, પણ બાજુમાં બેઠેલા છોકરામાં જોઈને પોતાનો સાચો જવાબ ચેકી નાખ્યો અને જોડેના છોકરાનો સાચો હશે તેમ માની તેનો જવાબ છે એ લખી નાખ્યો. આના પરથી લાગે કે છોકરાના આત્મવિશ્વાસનો અભાવ હતો. પાંચમો છે પ્રશ્ન કે ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું, એકમને આધારે આ વિધાન સમજાવો. મિત્રો, દાખલો આવડતો નહોતો એટલે ચોરી કરી એમ નહીં, દાખલો બરાબર આવડતો હતો પણ વિશ્વાસ નહોતો એટલે પૂછી લીધું. અવિશ્વાસ હતો, ગણિતનો પ્રશ્ન નહોતો, વ્યક્તિત્વનો હતો. ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. છઠ્ઠો પ્રશ્ન છે, લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાકી કરવા વિશેષ નિર્ધાર કરે? તો લેખક પોતાના જીવન માટે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા કે દ્રઢ સંકલ્પ તેમજ આત્મવિશ્વાસ જેવી બાબતો પાકી કરવા માટે નિર્ધાર કરે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ખોટો જવાબ જે ગુજરાતી ધોરણ આઠનો પાંચમો એકમ હતું એ એનો સ્વાધ્યાયનો પ્રશ્નોનો સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરેલો છે. મિત્રો, નવો અભ્યાસક્રમ છે એટલે ખરેખર તમને આ આખો જ વિડીયો છે ખૂબ મદદરૂપ થશે. તમને સારો લાગે તો અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી અચૂક પહોંચાડો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો માટે જોડાયેલા રહો.